આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. કાતિલ ઠંડી વચ્ચે આગામી બે દિવસ રાજ્યના ખેડૂતો માટે ભારે છે. આઠ અને નવ જાન્યુઆરીએ ત્રાટકી શકે છે માવઠું. બે દિવસ રાજ્યમાં માવઠું મચાવશે તબાહી. ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી. ખેડૂતો સાવધાન, બે દિવસ માવઠાનો માર. થોડા દિવસની રાહત બાદ રાજ્યના ખેડૂતો પર ફરી આકાશી આફતની આગાહી છે. ભર શિયાળે ખેડૂતોએ વાવેલા પાક પર મોટો ખતરો મંડરાયો છે. એક તરફ અરબી સમુદ્રમાં સિસ્ટમ બની છે અને બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારત પર આવી રહ્યું છે. આ સિસ્ટમોની અસરની વચ્ચે દક્ષિણ ગુજરાત પર એક ટ્રફ રેખા બની રહી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને તેના કારણે અનેક વિસ્તારોમાં ભેજવાળા પવનો આવતા કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. હાલ ગુજરાતમાં ધીરે ધીરે ઠંડી વધી રહી છે અને ઠંડુ હવામાન શિયાળુ પાક માટે અનુકૂળ હોય છે, પરંતુ તેની વચ્ચે હવે કમોસમી વરસાદની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે.
कारण होंगे ये है कि एक ट्रफ लाइन है जो साउथ गुजरात रीजन से होकर गुजर रही है, जिसके कारण ये डे थ्री और डे फोर में बारिश होंगी आइसोलेटेड प्लेसेस में, सौराष्ट्र और गुजरात दोनों रीजन में।
બે દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં આઠમી જાન્યુઆરીએ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો કમોસમી વરસાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો નવમી જાન્યુઆરીએ સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં માવઠાના એંધાણ છે. રાજ્યમાં આઠ અને નવ જાન્યુઆરી આકાશી આફતની આગાહી છે, પરંતુ નર્મદામાં તો એક દિવસ પહેલા જ કમોસમી વરસાદ ખાબક્યો. આગાહી પહેલા જ ત્રાટક્યું માવઠું. નર્મદામાં વરસાદી માહોલથી ખેડૂતો ચિંતામાં. હવામાન વિભાગની આગાહીના એક દિવસ પહેલા જ નર્મદામાં આફતરૂપી વાદળો ઘેરાયા અને કમોસમી વરસાદ ખાબક્યો. નર્મદા જિલ્લામાં વહેલી સવારે કમોસમી વરસાદ વરસ્યો. કેવડિયા વિસ્તારમાં વરસાદી ઝાપટું પડતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ. કેવડિયા આસપાસના ભાગોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. ભર શિયાળે વરસાદ થતા ખેડૂતોએ વાવેલા શિયાળુ પાક પર મોટો ખતરો મંડાયો. હવામાન વિભાગની આઠ અને નવ જાન્યુઆરીએ માવઠાની આગાહી છે, પરંતુ જાણે કે માવઠાને ઉતાવળ હોય એમ સવારે કેવડિયા વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળ્યો. કેવડિયા આજુબાજુના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. માગસર મહિનામાં વરસાદી ઝાપટું થતા આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. માવઠાની અસરથી કેટલાય પાકોને મોટું નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. જામનગરમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. માવઠાના એંધાણ વચ્ચે યાર્ડમાં જણસ ખુલ્લી જોવા મળી. રાજ્યના ખેડૂતો ઊભા પાક પર માવઠું મંડરાઈ રહ્યું છે, ત્યારે માર્કેટ યાર્ડમાં ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. હવામાન વિભાગે આઠ અને નવ જાન્યુઆરીએ કમોસમી વરસાદની આગાહી કરી છે. જો કે આગાહી બાદ પણ જાણે કે જામનગરના હાપા માર્કેટ યાર્ડના સત્તાધીશોને કંઈ ચિંતા જ નથી. અમારી ટીમ જ્યારે માર્કેટ યાર્ડ પહોંચી ત્યારે યાર્ડમાં ખુલ્લામાં જણસ જોવા મળી. સામાન્ય રીતે આગાહી બાદ માર્કેટ યાર્ડમાં પડેલી જણસને સલામત સ્થળે ખસેડાય છે અથવા તો તાડપત્રી ઢાંકીને તેનો બચાવ કરાતો હોય છે, પરંતુ હાપા માર્કેટ યાર્ડના સત્તાધીશોની આળસ ગણો કે બેદરકારી, અહીં ખેડૂતોએ વાવેલી મહા મહેનતે જણસ ખુલ્લામાં પડી છે. મગફળી, કપાસ, લાલ મરચા, ડુંગળી સહિતની ખેત પેદાશો ખુલ્લામાં પડી દેખાય.
જો અચાનક જ કમોસમી વરસાદ ખાબકે તો આ તમામ પાક તબાહ થઈ જાય એવી સ્થિતિ છે. માવઠાની આગાહી બાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તમામ યાર્ડની તકેદારીના પગલાં લેવાના સૂચન કરાયા છે, પરંતુ હાપા માર્કેટ યાર્ડના સત્તાધીશો આ સૂચનને ગોળીને પી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. માર્કેટયાર્ડમાં જણસી ખુલ્લામાં પડી હોવાના ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની અસર થઈ. હાપા માર્કેટયાર્ડમાં જણસી સલામત સ્થળે ખસેડવાની શરૂઆત કરવામાં આવી. દિવસ દરમિયાન આ અહેવાલ પ્રસારિત કર્યા બાદ મોડે મોડે સત્તાધીશોને ભાન આવ્યું અને જણસી સલામત ખસેડવા કવાયત તેજ કરાઈ.